નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના વિડીયોની અંદર. તો ખાસ મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં ફરી ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. 5 દિવસ માટે મિત્રો કયા કયા વિસ્તારોમાં મુશળધાર વરસાદ પડવાનો છે અને 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની જે મિત્રો આગાહીઓ ગુજરાત ઉપર કરવામાં આવી છે અને જે સિસ્ટમ બની રહી છે બંગાળના ઉપસાગરમાં તે મિત્રો ગુજરાતથી કેટલી દૂર છે અને ગુજરાતમાં કેવી અસર કરશે જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં હજુ પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને જિલ્લામાં થોડો ઘણો વરસાદ પણ અત્યારે પડી રહ્યો છે. હવામાન વિભાગના લેટેસ્ટ બુલેટિન પ્રમાણે મહીસાગર અને આણંદ જિલ્લામાં ચોમાસું સૌથી વધારે સક્રિય જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ અને સાબરકાંઠા જિલ્લામાં પણ સારો એવો વરસાદ પડી ગયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા અને વાહન વ્યવહારની અસર પણ થઈ હતી. સૌરાષ્ટ્રમાં મિત્રો છૂટાછવાયા સ્થળે વરસાદ જોવા મળ્યો, જ્યારે કચ્છમાં મોટા ભાગે મિત્રો હવામાન સૂકું જોવા અત્યારે આપણને મળી રહ્યું છે. જ્યારે મિત્રો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 140 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાંથી મિત્રો 20 તાલુકાઓમાં 1 ઇંચ અથવા તો વધારે વરસાદ પડ્યો છે. ખાસ કરી મિત્રો મહીસાગરના કડાણા તાલુકામાં 24 કલાકમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે મિત્રો દાહોદના સિંગવાડમાં મિત્રો 2.91 ઇંચ અને પંચમહાલમાં મોરવા અને હડફમાં મિત્રો 2.56 ઇંચ, જ્યારે દાહોદમાં મિત્રો ફતેપુરામાં 2.40 અને દાહોદ તાલુકામાં મિત્રો 1.85 ઇંચ વરસાદ આપણને અત્યારે મિત્રો નોંધાયો છે. ખાસ મિત્રો ગુજરાત ઉપર 5 દિવસ હજુ પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જે મિત્રો આપણને અત્યારે આ સિસ્ટમ જોવા મળી રહી છે, ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં આ ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં લાવશે અને ખાસ કરીને મિત્રો સાબરકાંઠા, હિંમતનગરમાં શનિવારે ભારે વરસાદ પડ્યો અને હજુ પણ 5 દિવસની અંદર ત્યાં વરસાદ જોવા મળશે. જ્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આ 5 દિવસમાં આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો 1.81 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે સાબરકાંઠા અને હિંમતનગરમાં શનિવારે નોંધાયો હતો. તેવી જ રીતે મિત્રો સુરત શહેરમાં મહુવા, વલસાડ, નસવાડી, સંતરામપુર, નડિયાદ, ઉમરેઠ, લુણાવાડા, ઝાલોદ તાલુકામાં 1.5 ઇંચ વરસાદ હમણાં જ મિત્રો જોવા મળ્યો હતો.
ખાસ મિત્રો જે અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે તે 5 દિવસ માટે કરવામાં આવી રહી છે. ગુજરાત બે સિસ્ટમ જે સક્રિય આપણને જોવા મળી રહી છે. ખાસ આ વિસ્તારોમાં અતિભારે વરસાદનું એલર્ટ આપણને જોવા મળ્યું છે. તો મિત્રો આ વિસ્તારોમાં આજે યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ખાસ તમે જોઈ શકો છો ચોમાસાની કઈ સિસ્ટમ મિત્રો અત્યારે સક્રિય છે. ખાસ તમે જોઈ શકો છો જે અત્યારે સિસ્ટમ ગુજરાત ઉપર ખાસ કરીને વરસાદ લાવવાની છે. હાલમાં મિત્રો ચોમાસાની કેટલી સિસ્ટમો અત્યારે સક્રિય આપણને જોવા મળી રહી છે. ખાસ પણ જેમાં મિત્રો ગુજરાતમાં ખાસ કરીને અત્યારે આ બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમો સક્રિય થાય છે અને જે મિત્રો આપણને દરિયાકાંઠાની જે સિસ્ટમો ખાસ કરીને મોટા પાયે અસર કરતી હોય છે. હાલમાં ચોમાસાની મિત્રો કેટલીક સિસ્ટમો સક્રિય છે, જેના કારણે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાં મિત્રો કેટલીક જગ્યાએ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગનું મિત્રો બુલેટિન જણાવે છે કે અત્યારે બિકાનેર, અજમેર, ગુણા, દામોદ, રાયપુર, પુરેથી મિત્રો લઈને બંગાળની ખાડી સુધી એક ચોમાસાનો ટ્રફ પસાર થાય છે. ખાસ કરીને આ ઉપરાંત ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને પડોશના વિસ્તારો જેમ કે મિત્રો સમુદ્રની સપાટીથી 0.9 કિલોમીટરની જે અંતરે આવેલા હોય છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જેમાં મિત્રો આ ગામો ખાસ કરીને એલર્ટ મોડમાં આવે છે. આ ઉપરાંત ઉત્તર પશ્ચિમીય મધ્યપ્રદેશ અને પડોશના વિસ્તારો જેમાં મિત્રો 0.9 કિલોમીટરના અંતરે આવે છે, જેમાં મિત્રો ખાસ કરીને ભારે એવો વરસાદ જોવા મળે છે. રાજસ્થાનમાં મિત્રો મધ્યપ્રદેશના ભાગો ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની રચના થઈ ગઈ છે. ખાસ કરીને સમુદ્રમાંથી સપાટીમાંથી 1.5 કિમીની ઊંચાઈએ મિત્રો આ સ્થિર આપણને જોવા મળી રહી છે. 2 સપ્ટેમ્બર સુધી પશ્ચિમ બંગાળ ઉપર એક નવું લો પ્રેશર એરિયા રચાય તેવી સંભાવનાઓ હતી, તે ખાસ કરીને મિત્રો રચાઈ ગયું છે અને તમે મિત્રો જોઈ શકો છો જે આપણને આ સિસ્ટમો જોવા મળી રહી છે. ખાસ કરીને તેની મિત્રો રચના આ 2 તારીખ સુધીમાં થઈ હતી અને ખાસ કરીને હવે આ 5 દિવસ મિત્રો વરસાદ લાવવાની છે. હવામાન વિભાગના બુલેટિનના પ્રમાણે 1 સપ્ટેમ્બર સોમવારે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળે મિત્રો ભારે વરસાદ પડવાની શક્યતાઓ ખાસ કરીને આપણને જોવા મળી હતી. તે અનુસાર વરસાદ પણ નોંધાયો હતો. આ ઉપરાંત બનાસકાંઠા, પટણા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી જે મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો, ખાસ કરીને અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરા નગર હવેલી અને ખાસ કરીને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ખાસ કરીને મોરબી, દ્વારકા અને ગીર સોમનાથ જિલ્લામાં મિત્રો 30થી 40 કિમીની પ્રતિ કલાકની ઝડપે આ પવન ફૂંકાશે. કેમ કે મિત્રો આ જે સિસ્ટમ આપણને અત્યારે જોવા મળી રહી છે ખાસ તે મિત્રો અત્યારે અસર કરવાની છે.
2 સપ્ટેમ્બરથી મિત્રો મંગળવારે ખાસ કરીને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપીમાં જે આગાહીઓ કરવામાં આવી હતી તે અનુસાર મિત્રો ખાસ કરીને છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. પણ જે મિત્રો આપણને અત્યારે દરિયાકાંઠામાં આ સિસ્ટમ જોવા મળી રહી છે તે ગુજરાત ઉપર 5 તારીખ સુધી તબાહી મચાવવાની છે. ખાસ કરીને બધા મિત્રોને એલર્ટ આપવામાં આવી ગયું છે. આ ઉપરાંત પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરને ખાસ કરીને નર્મદા, ભરૂચ, વલસાડ અને દાદરા નગર હવેલીને ખાસ કરીને મિત્રો આ અસર કરવાની છે. તો સાવચેતી રાખવા અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની યલો એલર્ટમાં રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને જૂનાગઢને મિત્રો ખાસ કરીને યલો એલર્ટ સાથે વર્તાવવામાં મિત્રો અત્યારે આવી રહ્યું છે કે ખાસ કરીને આ સિસ્ટમ તેમને અસર કરશે. 4થી 5મી સપ્ટેમ્બર મિત્રો ગુરુવારે ગુજરાતના વધુ એટલે કે વ્યાપક જિલ્લાઓ જેમાં સુરત, ડાંગ, નવસારી અને તાપી જિલ્લાઓમાં ખાસ કરીને આ સિસ્ટમ અસર કરશે. ઉપરાંત નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, કચ્છ, સૌરાષ્ટ્ર અને અમરેલી, ભાવનગર જિલ્લાઓમાં 5મી તારીખે ભારેથી અતિભારે વરસાદ આપણને આ ઓરેન્જ એલર્ટ દ્વારા ખાસ કરીને જોવા મળી રહ્યો છે. અને જે મિત્રો 5 સપ્ટેમ્બરે સિસ્ટમ સક્રિય થવાની છે અને ખાસ કરીને ક્યાં ક્યાં વરસાદ લાવશે તેની પણ મિત્રો માહિતી મેળવીએ તો સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કેન્દ્રશાસિત પ્રદેશો દીવનો પણ સમાવેશ આમાં મિત્રો કરવામાં આવી ગયો છે. 5 સપ્ટેમ્બરે મિત્રો ભારેથી અતિભારે વરસાદ આવવાનો છે. 6 સપ્ટેમ્બરે મિત્રો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, રાજકોટ, પોરબંદર, બોટાદમાં અમુક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. એટલે મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવી ગયું છે. ખાસ કરીને મિત્રો જો બંગાળની ખાડીમાં જો સિસ્ટમો બને છે તો ડેમ છલકાય અને વાવાઝોડાની ખાસ કરીને તબાહી મચાવે તેવી સિસ્ટમો આપણને જોવા મળતી હોય છે. તેમાંથી મિત્રો આ એક સિસ્ટમ છે જે ખાસ કરીને અત્યારે ગુજરાત ઉપર અસર કરવાની છે. સતત વરસાદના કારણે ગુજરાતમાં મોટા ભાગના જળાશયોમાં પાણીની આવક ચાલુ રહેવાની છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો 15માંથી 3 ડેમ છલકાયા છે અને તેમાં સરેરાશ 76% પાણી જોવા આપણને મળી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં મિત્રો 17માંથી 7 ડેમ છલકાઈ ગયા છે અને 93% તેની પાણીની આવક જોવા મળી છે. સાઉથ ગુજરાતમાં ડેમ સરેરાશ મિત્રો 79 એટલે કે મિત્રો 79% ભરાયો છે અને 13માંથી 9 ડેમ અત્યારે છલકાઈ ગયા છે. કચ્છમાં મિત્રો 20માંથી 4 ડેમ છલકાયા છે, તેમાં મિત્રો સરેરાશ માત્ર 60% પાણીની આવક આપણને અત્યારે જોવા મળે છે. સૌરાષ્ટ્રના ડેમોમાં મિત્રો સરેરાશ 81% પાણી છે. સૌરાષ્ટ્રમાં મિત્રો 141માંથી 56 ડેમ છલકાઈ ગયા છે. ગુજરાતમાં સૌથી મોટો સરદાર સરોવર ડેમ 90% જેટલો ભરાઈ ગયો છે. ખાસ કરીને મિત્રો અત્યારે આગાહીઓ મોટી મોટી કરવામાં આવી રહી છે, કેમ કે મિત્રો અત્યારે ગુજરાત ઉપરથી આ એક સિસ્ટમ પસાર થવાની છે, તે ખાસ કરીને વરસાદ લાવશે. તે અનુસાર મિત્રો 5 દિવસ માટે ભારેથી અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે.
તમારા મિત્રો વિસ્તારમાં કેવો વરસાદ પડી રહ્યો છે કે આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, સંપૂર્ણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો અને તમારે ત્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે તે પણ જરૂરથી જણાવી દેજો. તો મિત્રો, મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.